બોટાદએલસીબી પોલીસની સતર્કતાથી બિહાર અને ઉત્તરાખંડ રાજ્યમાં રૂપિયા 72 લાખની છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ધરપકડ કરી છે. બોટાદ એલસીબી પીઆઈ એજી સોલંકી અને પીએસઆઈ સોલંકી તેમજ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન શહેરના તુરખા ગામ જવાના રસ્તા પર પિકઅપ સ્ટેન્ડ પાસે પહોંચતા એક શખ્સ ઊભો હતો, જેથી એલસીબી પોલીસને શંકા જતા પોલીસે આ શખ્સની પૂછપરછ કરતા મૃત્યુંજય કુમાર વિજય પંડિત કે જે ઉત્તરાખંડ રાજ્યના ઋષિકેશ દેહરાદૂનનો હોવાનું સામે આવ્યું હતું. જેથી એલસીબી પોલીસને વધુ શંકા જતા પોલીસે વધુ તપાસ કરતા આ શખ્સ શેરબજારનો ધંધો કરતો હતો, જેથી તેણે બિહાર તેમજ ઉત્તરાખંડ રાજ્યના લોકોને લોભામણી સ્કીમની જાહેરાતો કરીને કુલ રૂપિયા 72 લાખની છેતરપિંડી કરી હતી. જેથી બંને રાજ્યોના પોલીસ સ્ટેશને આ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાતા આ ચીટર ફરાર થયો હતો. જે તમામ હકીકત પોલીસ તપાસમાં બહાર આવતા એલસીબી પોલીસે મૃત્યુંજયકુમાર વિજય પંડિતની અટકાયત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આમ બોટાદ એલસીબી પોલીસની સતર્કતાથી બે રાજ્યોના લોકોને 72 લાખનો ચૂનો લગાવનાર નાસતો ફરતો આરોપીને ઝડપી લીધો છે.